નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું મારા વિડીયોમાં સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ દેશી ઊંધિયું અને બધી સામગ્રી તમારી સામે પડી છે. આ મિક્સ શાક, મિક્સ બધું બકાલું છે, આ વઘાર પત્તા છે, આ હિંગ છે અને આમાં બધા મસાલા, આ ડુંગળી છે, મરચાં, આદુ અને સિંગનો ભૂકો. તેલ આપણે નાખી દીધું છે. હવે આપણે પહેલાં રઈ નાખશું. તેલ આવી ગયું છે, રઈ આપણે નાખી દીધી છે. હવે નાખશું થોડુંક જીરું અને હવે આપણે આ વઘાર પત્તા એડ કરી દઈશું. સુગંધ આવે છે ને? હવે આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી સડી જાય નહીં ત્યાં સુધી આપણે ધીરે ધીરે ચમચેથી આમ હલાવશું. હલકી એવી બ્રાઉન રંગની થઈ જાય ને ત્યાં સુધી હલાવવાની. 2-3 મિનિટ સુધી આમને આમ સડવા દેવી પડશે. પછી આપણે શાકભાજી એડ કરવાનું થશે. ડુંગળી સડે ત્યાં સુધી આપણે મરચું પલાળી દઈશું. નીચે બેજા ઉતારજો. હા, તો આટલું મરચું આપણે પલાળી દઈશું. એમાં થોડુંક પાણી એડ કરી દઈશું. પછી એમાં નાખી દઈશું થોડુંક ધાણા જીરું અને સાથે સાથે આને થોડું થોડું આમ હલાવતા રહીશું. અને આ ડુંગળીમાં થોડુંક મીઠું નાખી દઈશું એટલે થોડીક જલ્દી ચડી જાય. ત્યારબાદ થોડુંક હલાવી નાખવાનું. અંદર બતાવજે આમ.
એક ચમચી આમાં હળદર એડ કરી દઈશું એટલે કલર આવી જાય ફૂલ. અને આવું દેશી ચૂલા ઉપર ખાવાની મજા જ કંઈક અલગ હોય. દેશી ચૂલા પર બનાવેલી વસ્તુ હોય ને એટલે એમાં મીઠાશ થોડીક ડબલ વધી જાય. દાંત કાઢે. તો મિત્રો, ડુંગળી આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે એમાં આપણે મરચાં એડ કરી દઈશું. મરચાં આપણે આ ઝીણા ઝીણા સમારેલા છે એટલે આ મરચાં એડ કરી દઈશું આપણે. તો કે મરચાંને વાર નહીં લાગે, એક જ મિનિટ થઈ છે લગભગ. આ મરચાં થઈ જશે કમ્પ્લીટ. આપણો તાપ થોડોક પાછો પડી ગયો, તાપ કરવો પડશે. હવે ખાટલાને થોડોક આઘો મૂકી દઈશ, નીચે બેસી જઈશ. આની પર આવીને બતાય બધું કમ્પ્લીટ વ્યવસ્થિત બધું વ્યૂ આવવા પડે આમાં ઝાઝા. હવે આ બધી શાકભાજી છે એ આપણે યાદ કરી દઈશું. પહેલાં બધી ટોટલી વસ્તુ તેલમાં છેડવાની, પછી આ મિક્સમાં કરી નાખવાનું, હલાવી નાખ. તો મિત્રો, 5 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે શાકભાજી બધી સડી છે એટલે હવે આપણે નાખી દઈશું આદુ. આદુને એડ કરી દીધું છે અને થોડુંક નાખી દઈશું આપણે પાણી. આદુ નાખ્યું ને એટલે ચોટે શાક, એના કારણે પાણી થોડુંક એડ કરી દીધું છે. અને હવે થોડી હિંગ એડ કરી દઈશું.
ગાઈસ, તો ये आगे है।
હિંગ એડ કરી દીધી છે. આદુ અને હિંગ નાખવીને એટલે ચોટે, એટલા માટે આ છેલ્લે રાખવું પડે આપણે. આદુ અને હિંગ બે એડ કરી દીધું છે. શાક આપણું કમ્પ્લીટ સડી ગયું. મરચું પલાળેલું આપણે એડ કરવાનું રહેશે. મરચું પલાળેલું, થોડુંક પાણી એડ કરી દઈશું. હવે આપણે મરચું નાખી દઈશું.
નાખું.
અને હવે થોડુંક આમાં પાણી નાખી આ મરચું છે એ પાછું નાખશું અંદર. બરાબર મિક્સ કરી નાખવાનું. બધા નજીકથી. નાખ બાય.
ગાય.
ચાલુ હે.
કદો બંધ.
ભલે રહ્યું, વાંધો નહીં. હવે થોડોક તાપ કરવો પડશે. ફૂલ બળતું. થોડુંક પાણી આપણે નાખ્યા પછી આ સિંગ એડ કરી દઈશું, એટલે જેવી તેવી પાકી જાય. પછી એડ કરી દઈશું ગરમ મસાલો જલારામ. પછી પાણી એડ કરી દઈશું. પાણી થોડુંક બળી જાય ત્યાં સુધી સડવા દેવાનું અને આને ઢાંકી દઈશું. બીજું લાવો કંઈક ઢાંકી એવું. ચલો, બંધ કરી નાખો ઘડીક.
આમાં તે પેલું જ આવે, શાક ક્યાં આવે?
તો મિત્રો, આપણું શાક થઈ ગયું છે રેડી. હવે આપણે ઉતારી લઈશું.
કરી દો બંધ. શાક થઈ ગયું છે રેડી. હવે ધાણા એડ કરીશ.
કર્યું ચાલુ.
અને બે લાવી હતી, પણ કાળું મૂક્યું હતું, વાદળી મૂક્યું હતું, પણ કાળું પાછું એ વખતે ને એ વખતે મારે કે શું છે
સુપર.
પર.
અંદર ભુવન ઘરમાં મૂકી દીધેલું. હા, તો ભુવન ઘર ભુગાઈ સાફ કર્યું, તાળું.